શરમ નથી આવતી? ડ્રગ્સની દલાલીમાં આંધળા થઈ ગયા છે ધૃતરાષ્ટ્ર કરતા પણ વધારે. ડ્રગ્સની દલાલીના રૂપિયે સુખી નહીં થાવ. ભગવાન નો કરે તમારા છોકરાને બે હાથ કે એક પગ ઓછો આવે. ડ્રગ્સની દલાલીમાં આંધળા ન થાવ. ભાજપની દલાલી કરવામાં આંધળા ન બનો. ડ્રગ્સની વિરુદ્ધની લડાઈ ચાલે છે અને એને રોકવા માટે આવ્યા છે. દોસ્તો, આ લડાઈ બહુ અઘરી છે. આપણા બધાની જવાબદારી મોટી છે. ડ્રગ્સનું નામ લીધું, ડ્રગ્સનો વિરોધ કર્યો, ત્યાં ભાજપના દલાલો આવી ગયા કાર્યક્રમ રોકવા માટે. આપણો મુદ્દો શું ખોટો છે? અહીંયા બેસીને જે મુદ્દો ઉઠાયો એ મુદ્દામાં શું ભૂલ છે, શું ખોટું છે? ડ્રગ્સનો વિરોધ આમ આદમી પાર્ટી કરે એમાં ખોટું શું છે? કોને તકલીફ છે આમ આદમી પાર્ટી રોકવામાં આવે છે? વિચારવાનું ગુજરાતની જનતાએ છે દોસ્તો, કે ડ્રગ્સનો વિરોધ કરતા આમ આદમી પાર્ટીને રોકવામાં એટલા માટે આવે છે કે ડ્રગ્સની દલાલી ખાવામાં આવે છે. ભાજપના લોકો ડ્રગ્સના હપ્તા ખાય છે અને એટલા માટે આ કાર્યક્રમ રોકવાની કોશિશ કરે છે. આપણે હવે વિચારવાનું છે કે ડ્રગ્સના દલાલો, ડ્રગ્સના માફિયાઓને આગળ વધવા દેવા છે કે આપણે આપણી લડાઈ ચાલુ રાખવી છે?
તરફથી આ અભિયાન ચલાવવામાં આવ્યું છે. ખૂબ એટલે ખૂબ સારી વાત છે. મા બાપે 9-9 મહિના પોતાના દીકરાને પેટમાં રાખ્યો હોય, કેટલી ખૂબ આશાએ એને મોટો કર્યો હોય, અને જ્યારે એ બાળક અવળે રસ્તે ચડતો હોય ને ત્યારે એ મા બાપ, માની વેદના એક મા જ સમજી શકે. એટલે આ ડ્રગ્સ, આ વ્યસનથી બાળકો અને યુવાધન ખૂબ ખૂબ એટલે ખૂબ હમણાં સંકળાઈ ગયા છે. એમને એવી નથી ખબર કે એમને આગળનું પાશ્ચાત્ય સંસ્કૃતિમાં આપણે એ તરફ જઈ રહ્યા છીએ, આપણી ભારતીય સંસ્કૃતિને આપણે ક્યાંક અંશે વિસરી રહ્યા છીએ. તો આપણે એને તાજી કરીએ અને આ ડ્રગ્સના વ્યસનથી હંમેશને માટે દૂર રહીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.